સુરતના લિંબાયતમાં જૂની અદાવતમાં યુવક પર જીવલેણ હુમલો કરનાર રાકેશ ગોરખ વાઘ અને વિશાલ ગોરખ વાઘ ગેંગના બે મુખ્ય આરોપીઓની ધરપકડ કરતી લિંબાયત પોલીસ સુરક્ષાના લિંબાયત વિસ્તારમાં તાજેતરમાં ગોરખ વાઘના માથાભારે તત્વોએ મચાવેલા આતંક મામલે પોલીસે કડક કાર્યવાહી કરી છે જૂની અદાવતમાં એક યુવક પર જીવલેણ હુમલો કરનાર ગેંગના બે મુખ્ય આરોપીઓની રાકેશ ગોરખવાગ વિશાલ ગોરખવાગની પોલીસે ધરપકડ કર્યા બાદ આ વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાનો સંદેશ આપવા માટે તેમનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું હતું લંબાતા સંજયનગર વિસ્તારમાં ગોરખવાગ ગેંગના સભ્યોએ જૂની અદાવત રાખીને એક યુવક પર ચપ્પુ વડે જીવલેણ હુમલો કર્યો હતો ગોરખવાગ ગેંગે આતંક મચાવ્યો હતો આ હુમલાના કારણે આવાસ્થાના રહેવાસીઓમાં ખોફ ફેલાયો હતો આ ગેંગના આતંકના કારણે સંજયનગરના લોકો ભયભીત થયા હતા બાદ પોલીસે આ મામલે ત્વરિત કાર્યવાહી કરીને બંને હુમલાખોર આરોપીઓની ધરપકડ કરી હતી કાયદાનો ડર પેદા કરવા અને આરોપીઓની ગુંડાગીરીનો અંત લાવવાના હેતુથી પોલીસે બંને આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈને જાહેરમાં સરઘસ કાઢ્યું હતું પોલીસે તેમની પાસેથી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરાવ્યું હતું પોલીસે હુમલાખોર બંને આરોપીઓની ધરપકડ કરી બંને પકડાયેલા આરોપીઓ રાકેશ ગોરખવાગ રહે પ્લોટ નંબર એકસો બાવીસ આસપાસ નગર બે સંજયનગરની બાજુમાં લિંબાયત સુરત શહેર વિશાલ ગોરખવાગ રહે પ્લોટ નંબર એકસો બાવીસ આસપાસનગર બે સંજયનગરની બાજુમાં લિંબાયત સુરત શહેરનાઓ રીઠા ગુનેગાર છે અને તેમની વિરુદ્ધમાં અગાઉ ચૌદ જેટલા ગંભીર ગુના નોંધાયેલા છે પોલીસની આ કડક કાર્યવાહીથી સ્થાનિક લોકોમાં રાહતની લાગણી ફેલાય છે અને ગુનેગારોને સખત સંદેશો મળ્યો છે પોલીસે હાલમાં મામલે વધુ તપાસ હાથ ધરી છે તમે જોઈ રહ્યા છો સુરત સંસ્કૃતિ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ સિરસાટની સાથે